વડોદરા શહેરમાં વોટર્સ ચોરીના મામલે કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી હતી. વડોદરા શહેરમાં ગાંધીનગર ગૃહથી ભગતસિંહ પ્રતિમા સુધી શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત વોટ ચોર ગાદી છોડ મશાલ રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર બંધ કરોના નારા લગાવવામાં આવ્યા હતા. અમિત ચાવડાએ કહ્યું કે ચૂંટણી પંચ વોટ ચોરી કરી ભાજપને જીતાડે છે, લાખો ભૂતિયા ડુપ્લિકેટ વોટર્સ વોટ ચોરીને ખુલ્લા પાડીશું. આ પ્રસંગે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે સમગ્ર દેશમાં જનતા ભારતીય જનતા પાર્ટીથી ત્રસ્ત છે. આ સાથે જે રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, લૂંટ થઈ રહી છે, દરેક જગ્યા પર ચોરીઓ થઈ રહી છે, પરંતુ વોટની ચોરી થતી હોય એવું ભારતના ઇતિહાસમાં પહેલીવાર થઈ રહ્યો છે અને એ પણ ભાજપ પડદા પાછળ રહીને ચૂંટણી પંચના માધ્યમથી વોટ ચોરી કરી રહ્યા છે. ચૂંટણી જીતવા માટે કાવા દાવા અને શામ દામ દંડ ભેદની નીતિ તો ભાજપ અપનાવે છે, પણ હવે ચૂંટણી પંચનો પણ દુરુપયોગ થઈ રહ્યો છે. જે ચૂંટણી પંચ સ્વાયત્ત સંસ્થા છે, જેની જવાબદારી છે કે તટસ્થતાથી, પારદર્શિકતાથી, પ્રામાણિકતાથી ચૂંટણી થવી જોઈએ, લોકશાહીની રક્ષા થવી જોઈએ. લોકશાહીમાં નાગરિકોને જે મતનો અધિકાર છે એ અધિકારની રક્ષા થવી જોઈએ. તેમણે કહ્યું કે આજે જે રીતે રાહુલ ગાંધીએ આખા દેશમાં વોટ ચોરીની વાત ઉપાડી છે, એવી જ રીતે કર્ણાટકની એક વિધાનસભાના પુરાવા, આંકડા અને આધાર પણ આપ્યા છે. એ જોતા સ્પષ્ટ થયું છે કે ચૂંટણી પંચ પર કોઈનો વિશ્વાસ રહ્યો નથી. ગુજરાતમાં આપણે જોયું છે કે વારંવાર જે અજુગતા પરિણામો આવે છે ત્યારે આખી ચૂંટણી પ્રક્રિયામાં માહોલ કંઈ અલગ હોય છે, મહેનત કંઈ અલગ હોય છે. જ્યારે પરિણામ આવે ત્યારે એમાં જમીન આસમાનનો ફરક હોય છે અને ખૂબ જ મોટા માર્જિનથી જે રીતે સીટો જીતવામાં આવે છે એની માટે આ વોટ ચોરી જવાબદાર છે.
આખો દેશ અને દુનિયા જોઈ રહી છે કે કેવી રીતે ચૂંટણી પંચનો દુરુપયોગ કરી ને સત્તા પર બેઠેલા લોકો આ દેશમાં લોકશાહી ખતમ કરવા માટે વોટોની ચોરી કરી રહ્યા છે. છેલ્લા ઘણા વખતથી ચૂંટણીઓમાં માહોલ જુદો હોય, પ્રચાર પ્રસારમાં લોકોનો આવકાર જુદો હોય, મતદાનના દિવસે માહોલ જુદો હોય ને પરિણામ કંઈક અલગ આવતા હોય, એવા અનેક વખતના ઉદાહરણ દાખલા આપણે જોયા છે. બધાના મનમાં એક શંકા હતી કે આવું થાય છે કેવી રીતે, પણ આખા દેશમાં લોકોનો અવાજ, ન્યાય યોદ્ધા જન નેતા રાહુલ ગાંધીજીએ આ વોટોની ચોરીનું આખું જે કૌભાંડ છે એને ખુલ્લું પાડવાની હિંમત સાથેનું કામ કર્યું છે. જે ચૂંટણી પંચ તટસ્થતા સાથે, પ્રમાણિકતાથી, પારદર્શકતાથી ચૂંટણી કરવા માટે જેની જવાબદારી છે, એ ચૂંટણી પંચ હવે તટસ્થ રહ્યો નથી. ક્યાં કોકના રિમોટ કંટ્રોલથી ચાલે છે અને આખું એમનું કૌભાંડ હવે ખુલ્લું પડી ગયું છે. ત્યારે આજે વડોદરાની આ સંસ્કારી નગરીમાંથી આપ સૌના માધ્યમથી, મીડિયાના માધ્યમથી આ સંસ્કારી નગરીના લોકોને વિનંતી કરવા માંગુ છું કે આ લોકશાહી બચાવવાની લડાઈ છે. આ તમારા મારા સૌના જે મતનો અધિકાર મળ્યો છે એ અધિકારનું રક્ષણ કરવા માટેની લડાઈ છે. અને એટલા માટે તમારી આજુબાજુ કોઈ પણ ખોટો મત નોંધાયેલો હોય, કોઈ પણ ડુપ્લિકેટ મત હોય, કોઈ પણ ભૂતિયા મતદારો હોય તો એની ચકાસણી કરજો.
એ હલતા નહીં.
gujarat કોંગ્રેસનો એક એક કાર્યકર આવનારા દિવસોમાં આખા gujarat ના એક એક બૂથમાં જઈ તમામ લોકોને ઘેર ઘેર જઈ આજે આખું વોટ ચોરીનું નેટવર્ક ચાલે છે, એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે, એને ખુલ્લું પાડવાનું કામ કરવાનો છે. હમણાં જ પ્રાથમિક ચકાસણી gujarat ની મતદાર યાદીની કરી છે. લાખોની સંખ્યામાં ખોટા વોટરો નોંધાયેલાનું બહાર આવ્યું છે. થોડા દિવસમાં પુરાવા સાથે ચૂંટણી પંચ પાસે જઈશું. આ ભૂતિયા મતદારો જે વોટની ચોરી કરવા વાળા લોકો છે એને ખુલ્લા પાડવાના છે. ત્યારે આ મશાલ રેલીના માધ્યમથી લોકોમાં જાગૃતિ માટેનો આ કોંગ્રેસનો પ્રયાસ છે અને એમાં તમે સૌ કોંગ્રેસના યોદ્ધાઓ આ ન્યાય માટેની, સંવિધાન બચાવવા માટેની, લોકશાહી બચાવવા માટેની લડાઈ માટે આ મશાલ યાત્રામાં જોડાયા છે ત્યારે બધાનો આભાર પણ માનું છું. અને આવતીકાલે 15મી ઓગસ્ટ છે, સ્વતંત્રતા દિવસ છે. અંગ્રેજોની ગુલામીમાંથી જે રીતે દેશ આઝાદ થયો, જે આપણા વડવાઓ સ્વાતંત્ર્ય સેનાનીઓએ વર્ષોની લાંબી લડાઈ લડ્યા પછી, સેંકડો લોકોએ બલિદાન આપ્યા પછી આ દેશને મામૂલી આઝાદી અપાવી છે. એ આઝાદી છીનવવાનું કામ આ નવા અંગ્રેજો અત્યારે કરી રહ્યા છે.
આવતીકાલે સૌ સાથે મળીને ફરી આ બીજી આઝાદીની લડાઈ લડવાનો સંકલ્પ પણ કરીએ છીએ. દેશને, આપણા રાજ્યના લોકોને આવતીકાલે સ્વતંત્ર દિવસની શુભેચ્છા પણ પાઠવીએ છીએ. અને આવો સૌ સાથે મળી આ વોટ ચોરવા વાળાને ખુલ્લા પાડીએ. લોકશાહી બચાવવા માટેની લડાઈ, સંવિધાન બચાવવા માટેની લડાઈ, આ બીજી આઝાદીની લડાઈ બધા સાથે મળીને લડીએ એ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.